વળી ઉપડે આંધી આય, ઈ વખતે કરજે કૃપા કમલાઈ. કઈ લેતે કે મને લબાડ લેખી લાલદા કે એ માં, અમારા સાધુના મનમાં કોઈ દી ખરાબ વિચાર આવે જ નહીં, કારણ કે ભગવાન ભોળોનાથ છે ઈ માં પાર્વતીજીને એમ કહેતો હોય કે ઉમા સંત કી અહી બડાઈ, મંદ કરત જો કરી ભલાઈ. કે હે પાર્વતી, સાધુઓની મોટાઈ કઈ કહું કે તમે એનું અહિત કરી નાખો, છતાંય જે તમારું હિત કરે ઈ સાધુ. એનાથી આગળ કબીર સાહેબ એમ કે સાધુ ખડા બાજાર में માગે સબકી ખેર, એને નાહી કિસી કી દોસ્તી અને નાહી કિસી સે બેર. એવા સાધુનું કોઈ દી ખરાબ વિચાર આવે? પણ લાલદા એમ કહે છે કે કદાચ ચિત્ત ચડે ચક ડોળે ને વળી ઉપડે આંધી આય. હે ભગવતી, હે માં, અમારા મનમાં ક્યારેય ખરાબ વિચાર આવે તો કઈ રીતે આવે? તો એનો એક દાખલો તમને સુંદરકાંડની અંદર વિભીષણ છે ઈ લંકાપતિ રાવણને એમ કે કે રાવણ સાંભળી લે કે સુમતિ કુમતિ સબ કે મન રહી, નીતિ પુરાણ નિગમાગમ કહી. બધાના મનમાં હારા ને ખરાબ વિચાર હોય, પણ કોક સદગુરુ ભગવાનની કૃપા થઈ જાય ને તો હારા વિચારમાં તમે આગળ વયા જાઓ અને કોક નબળો માણસ તમારો હાથ પકડી લે ને તો નિકંદન કાઢી નાખે. હા, અને અહીંથી મારે માં ત્રણ જ દુહા રજૂ કરવા છે, પણ એ છેલ્લે રાખે. હા, પણ પેલા માની ખાસ આગ્રહ છે એટલે કરવા દો મને અહીંથી કે સમળી બની હરદાર બુરે તું આટો આવજે આય. માના ચરણોમાં ભલે ગુરુ પૂનમ છે, પણ માના સાનિધ્યમાં તમે અને હું ભેગા થયા છો અને એક મા ભગવતીના સાનિધ્યમાં કોક જગદંબાની, કોક રાજ રાજેશ્વરીની, કોક અખિલ બ્રહ્માંડની જનતાની વાત કરી તો એ રૂડી લાગે. અને માનો ખાસ ભાવ એટલે મને અહીંથી કહેવા દ્યો કે હમળી બની હરદારપુરે તું આટો આવજે આય. હે માં, હે કરણીજી, હે ભગવતી, હમળીનું રૂપ ધારણ કરી તું મારું ગામ ભેહાણ તાલુકાનું હરદારપુર છે, ન્યા તું આટો આવજે. કેમ કે હમળી બની હરદારપુરે તું આટો આવજે આય, કારણ બુઢીન દાઢિયાળી બાઈ મારે લાંબે અંતરે લાલદા ભગવતી, તું તો મારે તે અહીંથી રૂડા રાજસ્થાનમાં બેઠી છો અને આ હરદારપુરથી ન્યા પૂગવાનો મારે વેત નથી, પણ માં તું તો એક દી હમળીનું રૂપ ધારણ કરીને ઠેઠ કાબુલ પૂગી હતી. હમળી બની હરદારપુરે ઈ નાતે આટો આવજે તું આય. શું કામ કે બુઢીન દાઢિયાળી બાઈ મારે લાંબે અંતરે લાલદા, પણ માં આજે પૂનમ છે એ નિમિત્તે મને તમને કહેવા દ્યો કે શબરીને સદગુરુના શબ્દે હયે હતી. આમ 7 વર્ષની શબરી હતી ઈ વખતે શબરી માતંગ નામના ઋષિની ત્યાં જાતી અને એનો આશ્રમ વાળતી. ધીરે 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 થાતા થાતા બુઢા ભણ તે એસો ગયો, મેરો વરવો કીધો વે, વણ હાબુએ વણ પાણીએ મારા ધોળા કીધા કેસ, આ તો બુઢા પણ તે એસો કીધો વરવો કીધો વેશ. માતંગની પૂરી ઉંમર થઈ ગઈ અને એને વૈકુંઠમાં જવાનો સમય થયો ને ઈ વખતે શબરી 7 વર્ષની શબરીની ઉંમર. ઈ શબરી છે એ માતંગ ઋષિને બહુ વાલી હતી. એટલે શબરીને કીધું કે શબરી, તું તારો ઝૂંપડી છે એને વાળી સોળી શણગારી ફૂલ પાથરીને કાયમી તાજી રાખજે, એક દી તારી ન્યા અખિલ બ્રહ્માંડનો માલિક આટો મારવા આવશે. એ 7 વર્ષની શબરી હતી. એ માતંગ ઋષિ છે એ વૈકુંઠમાં ગયા અને થાતા થાતા એની શબરી ઉપરથી 63 વર્ષના ચોમાસા આવી ગયા. એ 7 વર્ષની જે શબરી હતી એની માતાજી 70 વર્ષની ઉંમર થઈ ગઈ. જે દાડમની કળી જેવા દાંત હતા ત્યાં બોખું મોઢું થઈ ગયું અને કાળી ભમર જેવા જ્યાં વાળ હતા ત્યાં ચાંદીના પતરા જેવા સફેદ વાળ આવી ગયા. અને જ્યાં કળના કડાકા ઉપરમાં આ દુનિયા જોવા ચડે એ કળ છે એ વળી ગઈ અને લાકડીના ટેકે ટેકે થાતા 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 એ શબરી છે પોતાની ઝૂંપડી હણગારે. એમ કરતા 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 એક દિવસ ભગવાન રામ છે એને લખનલાલજી લઈને આવવું પડ્યું હતું. એટલે હરદારપુરથી લાલદા લખે કે શબરીને સદગુરુના શબ્દે અરે હયે હતી હામ, શબરીને સદગુરુના શબ્દે અરે હયે હતી હામ, એટલે રખડતા આવ્યા તા રામ લઈ લક્ષ્મણને લાલદા. ભગવાન અખિલ બ્રહ્માંડના માલિકને આવવું પડે જો સદગુરુ મહારાજની તમારા ઉપર કૃપા થઈ જાય અને એમાં તમને ભરોસો હોય તો. બાકી તો હમણાં એવું બન્યું છે માં કે પેલા પરબે ઓરમું ખાઈ લે, બપોર પછી હતા ખીચડી ખાઈ લે અને પછી એમ કે હાલો હવારમાં બગદાણા, એ રીતે ફર્યા કરે એનું ન મેળ આવે. એક ઠેકાણે ભરોસો બેહી જાય. અમારે ભોજલરામ બાપા લખે કે ભોજલ કે ભરોસો જેને નાથજી તારશે તેને. પણ હજી એક દુહો અને મેં ભગુડા મોગલ એવો જ જે કાર્યક્રમ દર વર્ષે માનો પાટોત્સવ થાય એમાં મેં ભાઈ હર્ષદાનભાઈ સુરૂપાએ સાંભળેલું કે 3.5 પાડાના ચારણો છે, એ 3.5 પાડામાં ગમે એ ઘેરે આટો માર લેવાની છૂટ, પણ એક ભગવતી રવરાય અને એક માં મંગલનું થાનક ન હોય એવું એક પણ 3.5 પાડામાં ક્યાંય જોવા ન મળે. એટલે માં મને અહીંથી કહેવા દ્યો કે ગજા ઉપર વટ ગોરવીન મેં માંગ્યું છે મોગલ માં, તો હે ભગવતી, હે લીમડાના થડાવાળી, હે ગોરીવાળીના પાદરમાં બેઠેલી, હે માં, હે ભગવતી, ગજા ઉપર વટ ગોરવી અને મેં માંગ્યું છે મોગલ માં, હે માં મેં મારી કેપેસિટી બારું માગ્યું છે. ગજા ઉપર વટ ગોરવી, મેં માગ્યું છે મોગલ માત, પણ વિકટ થોડી છે કાંઈ વાત. લોબડિયાળીને દેવામાં લાલદા, જે એક ખમકારાની અંદર છે ધરતીને નોતો ધણી તદી નિત કરતી હતી નકતા ન વરી તુને ભગતા, આંગલ અગમલ તરો એને ધોડીને કર્યો ટૂંક. ઈ અયાવજના પાદરમાં વખતસિંહજી ગોહિલ નામનો રાજપૂત નીકળો અને હાતક ચારણની દીકરીઓ રમતી થયું. એમાં વખતસિંહજી ગોહિલ છે એણે જય માતાજી એમ કરીને હાથ ઊંચો કર્યો. છ દીકરીઓ બોલી, માં એક દીકરી છે ને એ બોલી નહીં, પણ કવિ કાગ લખે એ દીકરી કેવી લાગતી હતી કે બાઈ તારો મારો ગણો એહોરો ને જોણી આકરી, બાઈ તારો મારો ગણો હેવરો ને જોણી આકરી, આય તારો આકરો હે ત્રંબક વર્ણો વાન રે મછરાળી મોગલ ગાંડી થઈ ગણકી રે ડુંગર ગાળી, બાઈ તારા ખાંડાને હેકડ ગરન માન કચડા, બાઈ તારા ખાંડાને હેકડ ગરન માન કચડા, એ બાઈ ત્યાં તો લડિયા એ વિનાના લશ્કર ભાગ્યા રે મછરાળી મોગલ ગાંડી થઈ ગણકી રે ડુંગર ગાળીએ. અને માં મારી તારો કાગે રે પરગટન પરચો બાળ્યો, માતાજી તારો કાગે રે પરગટન પરચો બાળ્યો. એ માતાજી તારા વાસરું ને તારે વનનો રાજા રે મછરાળી મોગલ ગાંડી થઈ ગણકી રે ડુંગર ગાળીએ. ઈ ઘોડા ઉપર જે અસવાર હતો એણે જય માતાજી કીધું. ઈ વખતે છ દીકરીઓ છે ઈ બોલી, પણ એક દીકરી બોલી નહીં. એટલે જે ઘોડા ઉપર અસવાર હતો એણે છ દીકરીઓને પૂછ્યું, બેનું કે હા, કે તમે છ જય માતાજી કીધું, આ સાતમી દીકરી છે ઈ જય માતાજી કેમ નથી કહેતી? કેમ ઈ મૂંગી છે? કે ના ના, ઈ મૂંગી નથી. કે તો કે ગાંડી છે? કેમ જય માતાજી કહેતી નથી? કે ના ના, ઈ ગાંડી નથી. તેથી ઈ ઘોડા ઉપર અસવાર હતો એણે એમ કીધું કે ઈ મૂંગી નથી, ગાંડી નથી, તો જય માતાજીનો સામે પડકારો કરીને જય માતાજી કેમ નથી કહેતી? કે એને નહીં બોલવું હોય. કે હે? કે હા, એને નહીં બોલવું હોય, નકર તો જય માતાજી કે ને ઈ જ્યાં ઘોડા અસવાર ઉપર, જે ઘોડા ઉપર અસવાર હતો એણે શબ્દો સાંભળ્યો તો ઘોડા ઉપરથી હેઠો ઉતરી ગયો. ઉપર જે પાગ બાંધી હતી એ પાગનું છોકું છોડી નાખ્યું, ગળામાં આંટી મારી દીધી અને જે દીકરી હાથમી દીકરી છે એ નહોતી બોલી, એની પાસે બેહી ગયો અને કીધું કે માં હવે જો જય માતાજી બોલ ને તો જીવવું છે, બાકી આય ગળા ભાવ ખાઈ જવું છે. જય માતાજી એમ ઈ રાજપૂતે પડકારો કર્યો તા તો સામેથી માગ માગ એવા પડકારા થવા માંડ્યા કે ધરતીને નહોતો ધણી તેથી કરતી નકતા અને વરી તુને ભગતા આંગળ અગમળ તણો એને ધોડીને કર્યો તો ધૂ ખોડિયાર મામડિયા સૂત. ઈ મામડિયા ચારણની દીકરી હતી અને એક પડકારામાં 1800 પાદર આપી દીધા હતા અશોકદાનભાઈ. ઈ ભગવતી છે, ઈ માં છે. એટલે મેં માંગલને કીધું છે ગજા ઉપર વટ ગોરવી. અરે મેં માગ્યું છે મોગલ માં, મારી કેપેસિટીની વાત કરું ને તો પંખા વિનાની સાયકલની જ છે. ગજા ઉપર વટ ગોરવી, મેં માગ્યું છે મોગલ માં, મેં મારી કેપેસિટી બારું માગ્યું છે, પણ વિકટ થોડી શકાય વાત. લોબડી આળીને દેવામાં લાલદા એક અવાજે અઢારે પાદર દેતી હોય, એક અવાજે ઘોડાના આગલા ડબલે ધૂળની ડબરી ઉઠે અને પાછળ પાણીના પરપોટા થવા માંડે. ઈ ભગવતીઓ છે, ઈ માતાજીઓ છે, એને પ્રાર્થના કરીને માને કહેવાય કે જે કરતી તે જાલિયું માડી મારી હારત આંગળીયું હજી ન મેલજે, મને પાપાઈ પગલિયું. પણ હું અહીંયા પહેલી વખત આવ્યો તેથી છે ને અમારે દીપક બાપુએ મને કીધું નહીં, પણ માની છે ને 10 મિનિટની શરત હતી કે જે આવ્યું છે ને એનું 10 મિનિટ સાંભળે. અને બપોર વસાણે આપણે કહેતા નહીં સોરને કાંઈ નાખી એવા ટાણે હું આવ્યો હતો. પહેલી જ વખત જ્યારે હું માના દર્શન કરવા આવ્યો ને ત્યારે, એટલે અમારા દીપક બાપુને માએ કીધેલું જે હોય એને હું 10 મિનિટ સાંભળાય. પછી 10 મિનિટના ધીરે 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 દોઢક કલાક થઈ. પછી મેં કીધું માતાજી હવે મને જવા દ્યો. એ વાત ઉપર મારું નામ કવિ જર્મન છે, ટૂંકો મારો બાંધો છે ને તાલી પાડવામાં તમને હું વાંધો છે? અને ખરેખર બાપ નાથ આજ મેં કાહુ ન પાવા મીટે દારિદ્ર દુઃખ દાવા. માતાજી આમાં તો એવું બને, ભાઈ જસકુ મામા લઈ આવ્યા હતા દરબાર, હું નામ ભૂલી ગયો, એ કહેતા હતા એમ કે અમે ભાગ્યશાળી છે કે તું અહીંયા આવી, નકર ક્યાં સૌની ક્યાં કચ્છ.
નિર્માણ કર્યો નાથજી તમે વૈદેહી હારે વનવાસ. ભગવાન રામ માં કૈકેયી છે એ વચન માગે એ વાત તો શેટી રહી, એક દાસી ચડાવે અને દશરથ રાજાની અડધું અંગ એ કોઈ દી ચડે? દશરથનો દરબાર જેની ઇન્દ્ર પણ આશાઓ કરે, પણ આ તો ભાઈ વિના બેકાર કડવું ભરતને કાગડા. કવિ કાગ એમ લખતો હોય કે દશરથનો દરબાર જેની ઇન્દ્ર પણ આશાઓ કરે, એવા દશરથ રાજાના અડધું અંગ છે ઈ માં કૈકેયી છે ઈ મંથરાના ચડાવ્યા ચડી જાય. અને ભગવાન રામ રામાયણની શરૂઆતમાં એમ કે સન્મુખ હોય જીવ મોહિ જવી તો જન્મ કોટી અઘ નાસઈ તવી. જન સંસારનો કોઈ જીવ છે એ એક સેકન્ડ મારી આમ ઊભો રહે ને તો કરોડ બરોડ જન્મના પાપ બળી જાય. અને એકવાર પાપ બળી ગયા પછી ખરાબ વિચાર આવે? પણ હોય સહાયક મંથરાન મહ અવતારન કાજ. ભગવાન રામે મંથરાન રોકીને કીધું કે સાંભળ મંથરા, હોય સહાયક મંથરા અરે મહ અવતારન કાજ, તું મારા અવતારમાં મને ઉપયોગી થા તો. વળતર બધાને જોઈ ભાઈ, વળતર વિના કોઈ ઊભું ન રહે. હોય સહાયક મંથરા અરે મહ અવતારન કાજ, તું આ જન્મમાં મારું કામ કર ને તો આ વખતે જ મેં જાનકીજીને વચન આપી દીધું છે કે હું બીજું ઘર નહીં કરું, પણ જા તું આ જન્મમાં મારું કામ કરે ને તો મેં નંદન કો નંદ પુની અને તું કુબજા પ્રિય પાર. આવતા અવતારમાં હું કાળિયો ઠાકર થાય ને તેથી તું કુબડી હશો ને તોય હું તારું બાવડું ઝાલી લઈ. અને એટલે માં મેં કીધું કુબજા જેવો કાળિયો અરે ઠેકાણું એકમ ઠીક ઠીક, કુબજા જેવો કાળિયો ઠેકાણું ઠીકો ઠીક, નમણી રાધા નસીબ લાગે ક્યાંથી લાલદા? આપણે જેવા હોય એવું હામું પાત્ર મળે ને, એટલે તને હેને રાધા નો મળી એનું મને જરાય દુઃખ નથી. પણ નિર્માણ કર્યો નાથજી તમે વૈદેહી હારે વનવાસ. ભગવાન રામજીએ જ કુબજાને ઊભી કરી, એને કૈકેયીને કીધું, કૈકેયી ભગવાન રાઘવેન્દ્ર માટે થઈ અને દશરથ રાજાને કીધું કે આને જંગલ ભેગા કરો. હું કામ? નિર્માણ કર્યો નાથજી તમે વૈદેહી હારે વનવાસ. બાકી અમારા ભીલના ભાગમાં ભગવાન લાગે જ ક્યાંથી લાલદા? માં અહીંયા નો આવી હોત તો હું કઈ કચ્છ ન જઈ શકત. <laughs> એટલે ભગવાને તમારી મારી ઉપર કૃપા કરી હોય એવું મને હોય 100% લાગે છે, તો જ માં અહીંયા બેઠી હોય. ને માએ જે વખતે અન્નક્ષેત્ર કરાયું ત્યારે પણ મને અહીંયા 3 દી રોક્યો હતો. અને એ વખતે મેં એક માં દુહો બનાવેલો કે કુલડીમાં કટકને કરાવેલ આયેલે અંજળ પાર, જેથી નવ હોરટનો ધણી મૈરું સમો વડ બાપ મારો જેનું પેટ શાયર ને પને, મૈરું સમો વડ બાપ મારો જેનું પેટ શાયર ને પને, જગ પેચ પંથ જાતો કિરણ વળી તકત બે હાયરો તને. એ બાપના ઉપકારની તારા ચિત્તમાં જરાક હોય સમૃદ્ધિ, તો નરપતિ હોરઠ ધણા નવઘણ મન બેર કરને ભૂપતિ. ઈ વખતે નવઘણ જેથી ગયો ને ઈ વખતે આ વરુડી છે એને કુરડીમાં કટકને જમાડેલું. એટલે માએ જેથી અન્નક્ષેત્ર ચાલુ કર્યું ઈ વખતે મેં આ દુહો બનાવેલો, કુલડીમાં કટકને કરાવેલ આયેલે અનજળ અપાર. કુલડીમાં કટકને કરાવેલ આયેલે અનજળ અપરંપાર. દેવલ દાખલા દાઢાળ લાગશે પાછા લાલદા. એ લાલદાના જય સિયારામ, નમો નારાયણ.